સુરેન્દ્રનગર લીંબડી અમદાવાદ હાઇવે પર કન્ટેનરમાં બ્લાસ્ટ થતા બે લોકોના મોત. લીંબડી ઓનેસ્ટ હોટલ નજીક બની છે આ ઘટના. રનિંગ કન્ટેનરના બ્લાસ્ટમાં ડ્રાઈવર અને ક્લીનરનું મોત થયું છે. ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલાં જ બ્લાસ્ટના કારણે કન્ટેનરમાં બંને યુવકો જીવતા ભૂંજાઈ ગયા હતા. ઘટનાને લઈને પોલીસ દોડી ગઈ હતી. ઘટનાને લઈને હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી હતી. સુરેન્દ્રનગરમાં વધુ એક વખત ચાલુ કન્ટેનરમાં આગની ઘટનામાં બે લોકોના મોત થયા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.